ભગત થોડા લીધા ને મીકણ હગાન પછી છોકરાને આલે એવા.
હા. હા, લીધા હે. હા, લીધા હે. ને પણ આ બે કેટલા રે હજી?
ઓયા બેન હે ને, ઓયાન બેન લેવાય ના રેવાય.
તાન.
આ તો બાઈકો લઈને જવાના આપણે બહાર, તોય આટલું મોડું કરાવી. જો કે આપણે અંબાજી હેડતું જવાનું હોય તો આ તો આપણને થકવી નાખી ને યાર.
થકવી જ નાખીને તાર આ બધું આપણે નોમ લેતા ને કેટલું મોડું કરી નાખ્યું હતું.
આ તો યાર બહુ લેટ થઈ ગયું. પછી ચોક આ લોબેનની વાટ જવાનું હોય ને તો એને લેવા રહેવા જ નહીં.
ના દે ના, અરે વેલા આવી જાવ ઉપર ટાઈમે.
આયા આયા પણ તો
હા હા, આયા. લો અડક કે હવે.
લે હેડો કે યાર, તમે કેટલી વાર કરો ભલા મોણે.
તાન.
એટલે ગટુજી, આ કાપાજી તૈયાર થતા નહીં. હું તો કઈનો તૈયાર થઈને આવ્યો હતો.
એ એક તો વહુ જેવા હે.
એ નહીં, પેલા મહેમાન પછી એવું કહે કે મારે આપડે હવારના આયા, હજી જમ આયા નહીં.
હા, ના ટાઈમ.
એના 3 થી 4 ફોન આવી ગયા કે ગટુજી નીકળ્યા કે ના નીકળ્યા તમે?
હવે હેડો, મોડું ના હેડો.
કાપાજી ચોક મહેમાન ગતિ જતા હોય તો વહેલા હેડાય.
આ પણ વહેલું ઉઠાણું ના યાર મને.
આ ભેંસો દોવા જતા રહે ને મોડો કરી રહ્યા બધા.
પણ એ નહીં. હાલો હેડજો જલ્દી.
લડો, મોડું નહીં કરું.
લડ.
હેડો હેડો, જલ્દી હેડો.
ઓમ ઓમ. બરાબર.
ઓમ આપણને ઓમ આયરા રસ્તે થઈને જઈએ.
ડાયરેક્ટ હાઈવે આવી.
હવે ઓમ પપ્પાજી જાય. કાકોજી એક તો યાર મોડું કરાવે છે.
ના બાબાજી, હેડો કે.
ગટુજી, ઓ ગોમ આવી ગયું કોઈ.
હા,
હા હા, આવી ગયો.
ગોમ તો આવી ગયું, પણ આ તમે હવે ગોમમાં હળવું આપો ભલા માણસ.
હા
કાપાજી, થોડું દબાવો કે.
ગામમાં તો આવડું આખું પડે ને રસ્તા પર.
હા, આવડું આખો ના કોઈ આગળ પેલું મંદિર અંબેમાનું દર્શન કરતા જઈએ.
હા
હળો
શું કહો ગટુજી?
નહીં, આ અંબે મારા બહુ પરચાય ને ભાઈ.
દર્શન કરતા જઈએ.
હા
અને તારે ભાઈ ભાદારી પૂનમ આવે એટલે અંબા મારા દર્શન કરી લઈએ.
હા,
આ તો મંદિરે રાખો હળો તાર.
હા હા, જાઓ.
અરે અંબે માં.
જય અંબેમાં.
જય મા અંબા. હા ગટુજી, તો અંબેમાનું મંદિર જબર બનાવ્યું ગામવાળાને. તાણી.
સુનજી, તો વરસાદ કરી.
જય મા અંબા. આપણા ભાદરવી પૂનમે અંબાજી તો જવરાતું નહીં, પણ આ અંબાજીમાં આપણે દર્શન કરી લીધા એમ. તાણી.
તો દાંતણ ભાડીને ચાલુ કરી નહીં.
ગટુજી, ભાઈ ભગવાન નહીં.
હા, ઓ વળવાનું. પેલા તો આમ તો ગોમમાં રહેતા હતા પરામાં, પણ હવે ઓય આવતા રહ્યા.
બાઈક આટલે રાખો, આપણે હેડીને જઈએ.
હા, નેરે પાવ ગાળો છે આગળ.
એ નહીં, હા
હા ગટુજી, બાઈક આટલે રાખો, આગળ ગાળો.
હા, એટલે જ ને. આ પેલા પરમ રહેતા હતા ને તે સારું હતું. આ હવે ક્ષેત્રમાં યાર.
આ ક્ષેત્રમાં જતા રહ્યા, ખુલ્લામાં જતા રહ્યા એમ ને.
હા, અને પણ ગારો કેવો હતો?
એ ને તમને એક વાત ખબર પડી, આપણે લેટ થઈ ગયા.
હા, તે લેટ જ થઈ ગયા અહીંયા ને.
આ ગાભાજીએ
એ મોણા તો હમો થઈ ગયો, ભરતો ફરતો થઈ ગયો, આપણે લેટ છો.
પડતો પડતો તો થઈ ગયો, પણ હવે બોલાવા તો આબુ જ પડે ના. એ તો કે અમને આયા નહીં બોલાવા.
એ તો આ હા, અને આ શું આપણે હા વરસાદ હેરાન કરે, નહીં તો આપણે તો વહેલા આવત.
આ વરહા એ નહીં, આ વરહાદે હેરાન કર્યા, ખબર પડી તમને? હા, જબર પડ્યો હવે.
આ રાતે કેવો પડ્યો? હા,
એ તો રાતે પડે તો તમે તો દાડે યાર તૈયાર થવા મોડું કરો છો.
એ
આ જુઓ તો ખરા, ગારો કેવો.
હા, જોજો યાર.
આપણે માટી બાટી નખાવતા નહીં.
હવારનો ફોન પર ફોન કરે છે, હજુ નિહાળ્યા નહીં કે નિહાળ્યા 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 લાડી કે આવી ગયા હોય. કંટાળી ગયો હું બેઠો બેઠો. મહેમાન કે હાલ પર ડોશી શેતામાં આવી ગઈ. સારા હટા કે કંટાળી આ કે ફોન કરો, હું ફોન કરો ચલા રે આ ખરેખર કંટાળી ગયો. અંદર જા દેવા મને.
કપૂરજી, એ કપૂરજી, હા આયા આયા.
હા, આવી ગયા. મેં તો હાલ હાલ તમારે મેં સંભાળ્યા હતા હાલ.
એવું
આવો.
હા યાર, નેડે એમ ગાળો બહુ યાર, રેત બેત નખાવો.
હા હા, તો વરસાદ પડ્યો ને. આવો.
કપૂરજી,
હો,
પેલી સાઈડ બેસજો થોડા.
કેવી છે તબિયત કહો?
બસ શાંતિ.
આમ પેલો વાજુ તો અમુક થઈ ગયું.
હવે તો થઈ ગયું.
બસ
બે બે
બેહો બેહો, પછી વાતો કરીએ બધી આપણે.
એ ગાબાજી પેલા બેસજો, વીમો થોડો પેલા ખાટલા જતા રહો.
હું ફોન લેતો
એવું છે,
હા
કાપાજી અમે આવતા રહો.
હવે તમે એમનો વીમો વાસ કરતો મહેમાનનો.
ઓવે.
પણ થોડો પાય સીધો કરો કે
હા કાપાજી, તમારા લીધે જો મહેમાન કેટલા ગરમ થઈ જાય.
હા
હે
હા ને યાર,
થઈ હવે.
ટાઈમે મહેમાન ગતિ નીકળો ને તો વહેલા હેડું કહેતી એમ,
પણ હવારે મોડું ઉઠાણું હવારે.
એને ફરી ભૂલ ના થઈ જોઈએ.
તો મોડું કર્યું આમ. હા,
અમે તમારા ગામનું પેલું મંદિર નહીં અંબેમાનું,
વાહ,
હા,
એ દર્શન કરવા ગયા હતા.
લો લકડું.
અને એક જણાએ મોડું કરાવ્યું.
હા હા,
હું તો કઈ ના વાટ જોઈ રહ્યો ભલા મોડા તમારી.
એટલે કોઈ ગામમાં આયા ને દર્શન કરીને જી એમ આયા હો ને આયા હો એમ.
આમાં
એને હગા એમાં કેવું ખબર, આ ચોમાવું ચોમાસામાં તો વહેલું મોડું થાય કરે.
હા, તો હતો નહીં એ તો.
ભાવ વહેલા વરસાદ હતો, હોય હતો વરસાદ?
હા, પલાળી ગયો બધું.
હા એમ તો કહું એટલે
એ નહીં, તમે પેલો ન્યાયામ ગારો ના દે, એ વરસાદ જ પડેલો હ.
કેવું સારું ચોખટ પાડવી પડે.
બરોબર.
હા એમને ખબર પડી એમ.
આપણા ગામમાં તો હોય હોય ના હોય આપણને તો ખબર હોય. હું કેવું કાપાજી,
આવો મહેમાન, આવો બેહો.
બે બે હવે વચ્ચે બે આપણે.
હવે કમ્પ્લીટ ઘોડા જેવા થઈ ગયા હો.
હા, સારું નહીં પ્રમાણે.
હા,
હા એ જ ને,
એ નહીં, પણ વહેલા આવવાનું નહીં, ચોમા વરસાદ ચો બન રહ્યો હું તો કે
ના વરસાદ તો પણ લગીને બન્યા તો નહીં.
અમારે કઈનું આબુ તું, પણ હરખાઈ આવતી જ નથી. એક દાડો ઓન બહાર જવાનું થાય, એક દાડો ઓન બહાર જવાનું થાય, કોઈ હરખાઈ આવતી જ નથી. આજ તો હરુપ પાના બધાને તૈયાર કર્યા એમ હેડો, ગમે એવો વરસાદ આવે કે ગમે તે થાય, જાવ એટલે જાવ.
અને એમાં બા એમાં બા કાબાજી બીવા નતા ગયા વચ્ચે.
હું અમારા કાપાજી વચ્ચેમાં બીમાર પડ્યા,
હા
પછી તો બીમાર ના બીમાર જ રહ્યા.
એ શરીર અમુક ટાઈમે સાથ છોડી મેલે, પણ આવકી નહીં મેલ દેતું એમ.
પણ હું કહું ખાવા પીવાનું રાખો એમ
હા,
હા
રોજ કહું એવાની.
ખાવાનું રાખો.
એ નહીં, આવી તો પેલું મફુ કાકાનું ઘી જબરજસ્ત આવ્યું. હું 2100 રૂપિયા ભાવ, પણ એક
એનું લઈ પડશે એમને.
ઓહ
નંબર ઘી. અને હું કહું તમને સલાહ આલું, એ મફુ કાકાનું ઘી લાવીને ખો અને ઘોડા જેવા રો એમ.
હા
ના ના, એ તો લાવશે તો લાવવા ને ખાવા માટે ચોખ્ખો જી આવે.
તાની ચોખ્ખું એટલે એક નંબર ઘી આવે.
100% ગેરંટી આપી મેરે.
બોલો બીજું કહો.
બા
કપૂરજી યાર, ચાનું તો કરાવડાવો યાર.
ચાલુ કરાવડાવ પણ જેમ ડોશી તારું વાઈ શેતામાં જતી રાહ જોઈ જોઈ.
હા
હા, આવા તારે મેળ પડે.
હા
હા
ચાય ભાળવાના લાગતા નહીં. નહીં
પણ તમે ચિયા કેટલા વાગે, તમે કેટલા વાગે આયા?
હા યાર,
વાત વ્યવહાર, પણ એ વરાજને વહેલા મોડું થાય.
હા
હા,
આમ તો મુએ મેળ દો, પણ ચાવી અંગત લઈ જઈ ભાઈ.
ઓહો
બરોબર.
તો અત્યારે આવા વાતાવરણના વરસાદમાં એ હું હેતરમાં કરવા ગયો હશી.
સાર વાઢવા ભેંસો નાખવા હું નાખશે ભાઈ?
એટલે ચાર વાટવી પડે અત્યારે આમ.
હા વાટો, પણ અમે તો ના પાડી.
હા હવારે કાપોજી સાર ઓર્ડર નતા તારે હાલ આવું આવું કઈ કઈ
ચાર વાટવા તો જો મોડો ઉઠ્યો ને ભેંસ દોવા ગયો તો.
એ તો વાઢવી પડે.
એવું એમ કોઈ સાર જતા રહે છે પા.
તો અમે તો જોવા આયા, તમે મોડા ઉઠાય તો સારું વાટવા જતા રહ્યા.
હા તાન
હે
ભેંસ દૂધ જોતું હોય તો નાખવી પડે, વાઢી ના પડે, એમાં કોઈ મેણું નહીં.
હા,
એ તો વાત સાચી જ છે ને.
એ તો કોમ તો કરવું પડે આપણે.
શું કેવું?
એમને આપણે કાલનું કહેવરાય તો એમને આગલાથી વાડી ના મેકાય સર એમ.
બરોબર.
પણ ચાર વાઢવા નતા જ્યાં અમે કીધું તો ખરા.
ના, આ તો કીધું, આ તો કે સર હડે યાર મોડું થયું હોય એમ એમને.
બીજું કોઈ કપૂરજી, ડોક્ટરે એવું કીધું એમ
હા, બી બોલો. ડૉક્ટરે કે હવે હાલ તો કે થોડા દાડા કોઈ વજન વાળું ઉપાડશો નહીં, વજન વાળું કોઈ કામ કરશો નહીં, ખાલી ખાટ લઈને ઘરથી આમ બસ.
હા
ડોશી ગમે એટલું કે પણ એ કે ભારો ઉપાડતા નહીં, તમને કહું પાછું.
હા,
ના, હું તો નહીં જાતો, ટગડી મેલી ના.
હા બસ,
હા, એ બરોબર. હવે વજન વાળું વસ્તુ હમણાં નહીં ઉપાડવાનું કે લોટ પડે એવું કામ નહીં કરવાનું, બરોબર?
હા ડોક્ટરે જેટલું કીધું ને હા તો બને.
જેમ બનાવે એમ શરીરને સાચવવાનું.
હા, એ તો ડૉક્ટરે એમ જ કીધું. બોલો, તમારી છે શાંતિ બધી?
અમારે બધા શાંતિ. હા, આજ પણ એ વરાતમાં અમારે જલ્દી અવરાણું જ નહીં, અમારે ટાઈમ આવું હતું પણ વરાત તો બન્યું કે
ના, વરસાદ ચાલુ ચાલુ જ હતું ભાઈ કે નહીં.
ત્રણ દાડા ના આજ રાતે જો પાડી વાળ્યો.
અને તમારા વાવેતરમાં શું કર્યું? હ
વાવેતરમાં એરંડા કર્યા હતા.
એરંડા રહ્યા હે કે પછી જતા રહ્યા?
ના ના, રહ્યા પણ અમુક જતા રહ્યા.
તો પછી ગાળા પૂરી દેજો પાછા ટાઈમ સર.
એટલે કોળું ખાડા એટલે પૂર દેવાય.
હા હા,
ના હટશે કો આપણે હવે
હા, તો આપણે હેડીએ તો ભાઈ હવે.
ચમ
હા તો હા
ટાઈમ.
રાત્રે એવું નહીં,
ના ના,
ના ના, રાત તો
હા હા, ચોમાનું રહેવાતું હશે યાર.
ના ના, રાત નહીં રહેવાનું. રાત કોઈને અત્યારે કોઈને ચોમામ ન રહેવાય એમ.
રોટલા ખાઈને જો
રોટલા નહીં ખાવા હવે.
આ તો હું તમને ખબર પૂછવા આવ્યા હતા એમ.
હા, હેડો આપણે હેડીએ હવે.
તો
એને તમે પાણી પીવડાવે ને એટલે બધું આવી સમજી લેવાનું.
હા,
હા
હાલ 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 હેરતા થઈ જાય.
એ તો આજ તને ભાઈબંધી હાચવા આયા. હા,
હા, ચોમાસામાં તો કેવું હોય, આવું હોય આ જ્યાં.
હમણાં બોલાવા ના આવે ને તો હમણાં પાર રીસે બોલો કે અમારા ભાઈબંધો બોલાવાય ના આયા.
હવાના વાર જોઈને બેઠો હું.
એ નહીં, અમે કોરાદાર આવશો ને એટલે રોટલા બધું ખાઓ.
હા, ગાબાજી એક નંબર બોલ્યા.
અરે વહેલા આવશો.
વહેલા આવજે એમ કોપા. હા, તો રોટલા વહેલા બનાવી રાખી.
હા
હા, એટલે આવે તો વહેલા આવજો, એટલે હું રોટલા ઘણીને મેલ દઉં પહેલથી.
હા,
બરોબર.
હા, વાંધો નહીં.
તમે મેકશો?
ના ના, ડોશી એટલે ઘરાય મેલે.
ગમે તે કરે રોટલા તમારે ખાવાથી કોમ રાખો ને યાર, કુને કર્યા ને કુને નહીં.
અલે આ તો પૂછવું પડે યાર.
હા, એ વાત સાચી. હે, લો હડો.
હા ગટુજી, હેડ જાવ, આપણો બોલામણા હાલવા નહીં પૈસા.
હા, તે જે હોય તમે એક રકમ હાલ દો, હવે અલગ અલગ તો હાલવાનું હોય.
હા
તો પછી
કશો વાંધો નહીં, હું હાલ દઉં પછી આપણે સમજી જાય.
હા
હા, એ તો જે હોય હાલ દે.
જમાન લડા મેં હેડીએ અને આ બોલામણાના પૈસા લો.
સુખ શાંતિ ફોન જઈને કરજો. ના ના, ચાલે ના.
ના ચાલે, લો
એટલે લઈ લો ને યાર તમે.
હા, હવે વધારે પડી આટલા બધા.
લઈ લો. બરોબર છે, રાખો ગુજરાત.
હા, તો આવજો બીજો વાર વહેલા આવજો બા.
આ વખત આવશે ને તમે ટાઈમ લઈને આવજો.
હા હા,
રાત્રે એવા આવજો બા.
આ રાત્રે એવા આવશો ને પછી આપણે વાતો કરશે બધી.
હા,
બરોબર, આવજો તાર.
લડો તાર આવજો.
એ હા,
લડો ખરા ગટુજી.
આજે ફોન કરજો.
એ સારું.
મારા ઓરછા અમુક માણસોના લીધે ચાય નહીં પાડતા. હરખી રીતે ટાઈમે હેડે હોય તો એટલે ચાય પાડીએ ચોક જ્યાં હોય તો.
હા
એટલે વધારે બોલો નહીં.
અલા ઓરછા,
એ ભાઈને ચા પાવાય ને તો ચાવી રાખે જોડે, ના લે ડોસીને કોઈ.
હા
એટલે આપણે ઘેરથી ટાઈમે હેડે હોય ને ટાઈમે ટાઈમે ચોક જઈએ તો હારા લાગીએ.
અરે ગમે તે ખબર હે, એ હગાને ખબર હતી કે આબા નહીં તો.
હા ગટુજી, આમ તો યાર ચાય વાય ઘેર ના રખાય, ખબર તો હતી મહેમાન તો આવવા નહીં, આપણે ફોન તો કરે તો એમને.
હા,
આ બે જો મોડું કર્યા.
હાલ હેડા તો હોટલમાં પી લેવો.
સમજ્યા?
હલા હોટલમાં પાઈ દો હડો.
એને આ તો આપણો ભાઈબંધ હતો એટલે જોણે કે ચાલે, આ તો હગો હતો.
એ તો ચાલે. એ હોટલમાં પી લે હેડો ને. બરાબર.
આવડું આવડું ના હોય.
એ
ખબર નહીં પડતી લે, બોલવા પેલા બાઈક અડાડી.
નહીં,
એટલે આખું ટાયર અડાડ્યું પર. લે કાભાઈ પંખો પંખો આ હું જીજો બટકોણો. આ જો હતું.
પંખો એ તો હતું જ, પણ આખું ટાયર અડા દીધું ને ભાઈ.
એટલે પણ આજકાલના છોકરા મારા બેટા હમણાં બે જણ ભય પાડો એટલે.
હા
એમ નહીં, પણ એને સમજી હું આપણે આ રીતનું હાચીને હેડી એટલે જોડે અપા કે ડોહા બોહા આવડે નહીં કે એ તો હતું જ.
આ જો આ જો આ જો આ તૂટી ગયું જો.
અરે આ તો ઊંચું કરી નાખ્યું પાછું જો.
તાણી
અલ્યા પણ તમને પાડ્યા હોય તો તમને બુડા મોણા વાગે યાર.
હા
આ એટલું ના પડ્યા તો એ સમજો હું એરા.
એને વધારે આગળ નહીં જવાય, એને હેડ તો તમે અહીંયા પકડજો અને ના હોય તો અરે
એ નહીં, હવે જે થઈ ગયું એ ગટુજી, જે થઈ ગયું થઈ ગયું, હવે જવા દો.
અરે પણ અરે હાથે કરીને કર્યું કોઈ અને આવું બીજાને કરતા આપણે કર્યું બીજા, અને આપણે એવા પડ્યા હોય તો તમારા જોડે ના ભાજ્યા જોડે હમણાં.
હા
પણ આપણે ભાજ્યા તો નહીં ને ભીમ.
હા.
અરે ભાજ્યા નહીં હમણાં, પણ બીજી વખત ભાગે શું કરવાનું પડી ને આવવાનું તો પેલું.
પણ એ નહીં,
અરે આવે તો સબક શીખવાડી પડો.
હા
તાણી
આપણે કોઈ સબક શીખવાડી નહીં.
બેજો હેડો, તમે બેજો હટજો બેહો
એ નહીં, હાલો હેડો બેહી જાઓ.
હા, આપણે હારા
એ તો
તમે બાઈક.
કોમી ગયા
હા હેડો, હારા કોમી હેડે બેહો, આપણે બેહો.
અરે કોઈ કરવું નહીં, એ તો આગળ જ હશે ને યાર.
હા તમે બાઈક આગળ હેડો.
એ નહીં, બીજા વાતે આપણે એવું ના થવાય. આપણે હવે ગયડા થયા એમ.
હા એ તો હવે જતાય રે હશી.
જતા હેડો, જતા હાના રહેવા હેડજો જલ્દી હેડો.
લે જો આપણે ચાર એમ ફસાઈ નાખે આપણે, બરોબર? અને હવે આપણે ચેન છે આપણે.
લે કાપાજી શાંતિ રાખો લે, શાંતિ.
જય જય ફોન.
લે હેડો લે યાર, કરો છો.
અલ્યા કહું છું રવા દો, એટલે કોક નહોતું કરશો લે, રવા દો કહું છું લે. મારા બેટા વપરતા જ નહીં, આટલી ઉંમરથી તો એ વપરતા નહીં. અરે શું કરશે એમ?
વિષ્ણુજી, આ રે
એ
પકડો પકડો પકડો. ખબર નહીં પડતી લે, ચેકની એક્સિડન્ટ કરાય. હા હા
એ દાદા,
હા, ખબર નહીં પડતી.
ઉભા રહો એકન. પકડ બધાને પકડ.
દાદા,
પકડ બધાને પકડ. હાલ આયો, પકડ છોકરા, પકડ. હાલ તરત આયો.
અલે ઓય, કોણ છો લ્યા તમે બધા લ્યા? હે
અમે ગેંગસ્ટર છો, ચોરી કરો.
હલો ના રહેતા, હાલ હું આવું છું. પકડી રાખો યાર બધાને.
નેતા નેતા ઈ કરે એ વળી ડોહો નાખો.
અલ્યા ગટુ, પેલો ડોહો કોણ હે? પેલો ડોહો? હા,
પકડો પકડો, જેલમાં તો એને.
ઓ તારી એ પણ આ બધું શું છે લે તમારે?
એ ગટુજી, આ કોણ આવ્યું લે? બધું લઈને આવ્યો.
ઈરે
અરે તમે કોઈ શરમ બરમ આવક નહીં આવે છોકરો લે?
રઘુ ડોન છે, રઘુ ડોન, રઘુ ડોન.
કયો ડોન?
એ ગટુ, આ કોણ લે?
અરે ઓય, પકડો પકડો પકડો.
ડોહા પકડ.
અરે રવા દો લે, રવા દો છોકરો, રવા દો કહું છું લે.
ના, પેલા ડોહા પકડ.
અરે પણ
અરે એ છોકરો, તમે શરમ બરમ આવક નહીં આવતી લે તમને? હે અલે શાંતિ રાખો.
ફટકારો કે ફટકારો કે
દાદા, અરે મારી લે, અરે
એ મારા છોકરા ઉપર હાથ ઉપાડ્યો. હા,
એ ડોભા, એ ડોભા,
એક આઈ રહ્યો.
અરે અરે અરે, એ ડોભા, શાંતિ રાખો.
હું નહીં પણ દાદા.
આ વળી લઈ ગયા.
એટલે હાથ કેને ઉપાડ્યો? હા, હાલ જ તમને ફોડી નાખું છું.
આ બે નહીં.
ચો તો એમ કહો મને પેલા.
અમે નતા.
અરે ને અરે
એ અમે નતા હોય બે, શાંતિ રાખો.
બેહો, કોઈ બેહો, કોઈ બેહો, અરે કોઈ બેહો.
ઓય બે ભાઈ.
એટલે એ કાકા શાંતિ, હું કહું
એટલે આ ગોળી હે ને ઓથી કાઢીને ઓથી એકલી જા તમાર મનને.
મધુરજી, આ તો બંદૂક હે, બોલતા નહીં વધારે.
ઓવે ઓ વધારે ના બોલતા.
આ સાચી બંદૂક છે?
હા સાચી જ છે, કોઈ નહીં નકલી.
સાચી એટલે
હા હાચી.
આ બે ભડાકા કરે ના જોઈએ.
જોયા જોયા ગુંડાભાઈ, હું કહું
ગુંડાભાઈ નહીં, રઘુ ડોન. રઘુ ડોન છે મારું, બરોબર?
હારું
રઘુડોન રઘુડોન.
રઘુડોન નામ છે તમારું?
પતી ગયું.
હા
તમે
ભલા જે હોય
ઓય બે
કોઈ બે તું કોઈ બે.
રખું ડોન હો મન, અમે જીએ યાર.
જે ઊભું થાય એને ચાપતા તું તાર.
એ નહીં રઘુભાઈ, વાત તો હમણાં પેલા આ છોકરાને તમે કોક શીખવાડો યાર.
વાહ વાહ, ઉભા થા.
હા યાર,
અમે આવતા હતા તે વચ્ચે ઓમ ઓમ કરતા હતા.
બાઈકો યાર ઓમ ઓમ કરતા હતા
હા
દાદા તમે તો શીખવાડ્યું, અમે કઈ ના આવી
એ નહીં, પણ અમે ભય પડ્યા તમને.
તાની યાર.
હા
એટલે તમને ને
વાગી જાય યાર. ડોન કલ્લુ ડોન.
મરી ગયા.
લે દેજે યાર, યાર કરે દે દે.
લા તું મરી જાય તો અમારે શું ફરક પડશે એમ કહેજે મને.
આ તુજી બોલ બોલ ના કરો કે યાર, બોલશો નહીં હવે.
દોડ બીજી.
હે આ વડીલ, એ તમારા હાથે કરીને અમારો પ્લાન હતો તમારો ઓઇલ લાવવાનો, બરોબર?
એ શાંતિ રાખો, હું કે હા. ઓ તારી
આ તો મારે ઠેઠથી આ રીતના કરી આ પ્લાન કરીને વાપરો વડીલ,
ઓ લાઈનમાં આવી જો.
હા
આ પ્લાન કરી અને અમે બધાને લૂંટી લઈએ.
ઓહો.
તમે ઓય એના ચેડે નહીં આયા, હેરા તમે ચેડે ચેડે ઓય લાયા.
અરે હોભળો હોભળો, કેતો તો કઈ નો મોનતા નતા,
ઓય
આ ગટુજી, અમને તો ખબર હતી હોય આવતા આવે યાર.
ફૂલ સડાઈ સડાઈ રહ્યા આવે કન,
અમને શું ખબર હતી?
પણ ખબર નથી. પણ આ જોયા
હું આમ કરી રહ્યા હુડ તો તમને જબર ચડતી હતી.
પણ તમે અભણ અત્યારે હતા કોઈનું?
વાત કરવાનું રે, આપણે કોઈ બીવાઈએ?
એ ને હાલ એ ને
આ બધું ખુશ બંધ કરો. જોવું બંદૂક, બંદૂકનો કમાલ જોવો, અસલી છે ભાઈ.
લે અમે નતા કાકા, અમે નતા, જવા દો ઘેર.
એ ભાઈ અમે નતા.
હવે અત્યારે તો એમને તમે નહીં જો વધી આ બધું લઈને પણ વધી ખાલા જાહો તમે.
પેલો પૈસા કાઢો, પૈસા અંદાળા, પૈસા અંદાળા. પેલો
પૈસા તાર કાઢ લો બધા બહાર
પૈસા
પૈસા લઈ લો, પૈસા લઈ લો, બધા જોડે
નીકળે, જે બધું હોય
ના યાર, રૂપિયો નહીં માર
પૈસા
ને
જોડે, પણ
લઈ લો, પૈસા લઈ લો.
આઈ રહ્યા.
કશું નહીં, રૂપિયો નહીં માર જોડે.
કશું નહીં.
અલ્યા ભાઈ, એ ભાઈ રઘુભાઈ,
આ બગલમાં ગાલ્યા.
નહીં યાર, પૈસા નહીં યાર માર જોડે યાર ગુંડાભાઈ.
એ બે ધોકા મેલજે, ધોકા મેલજે વાળા.
ધોકો મેલ ફોલા હોય આવડી.
લે આપી દો ગટુજી પૈસા યાર.
લાવ ફોન બે
હાલ દીધા.
પૈસા દે.
નહીં, મારી જોડે નહીં.
લો દાદા, દાદા પૈસા.
કરા પાંચથી નીકળે, કના કરા પાંચથી નીકળે
આ બે જોડે, આ ભાઈ જોડે નહીં નીકળ્યા.
આ બે જણા
ને.
અરે દાદા
આલે યાર, આલે યાર.
આ જોજે આ ચશ્મી
હંતારા જોડે પકડી લે, દે દે બોલા.
બોલ.
ઝાપટ ઝાપટ.
અરે ઓય ભાઈ ભાઈ,
જો તો લે
પૈસા કાઢ. હજી કોઈ પડ્યું નહીં, ફોન બંધ બધું લઈ લેવાનું.
એ દાદા અમારા જોડે
ફોન લઈ લો, ફોન
લાવો ફોન, લાવો ફોન, લાવો.
કેટલું
ફોન નહીં આપણે જોડે.
નહીં ફોન પહેલા નહીં રાખતો ફોન. મારો બૈડો પહોંચી રહ્યો.
દા
બાપા રોવો ભાવ.
આપી દીધા, આપી દીધા.
ફોરું કપાર ફોરું તારું ફોરું લ્યા.
ના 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 ના
અલા ઘટીએ. હે
ના નહીં, અમે પણ કોઈ નહીં, આપી દીધા, આપી દીધા, બધા આપી દીધા.
આપી દે તો ગાલે ને, તારું દિમાગ બહુ મોટું હે લે.
ના ના, આપી દીધા, એ આપી દીધા.
આ ચોમા વાળા મગજમાં ગાલી દીધા પૈસા બા.
મગજમાં મગજ ઓછું લાગે તો ગાલે નહીં પૈસા
ઓવે.
ચશ્મા વધારે આવી ગયા.
આવા.
ના નહીં નહીં, આપી દીધા, બધા આપી દીધા.
ઓ નકવાઈ લાશ પડી છે તમારી પાસે.
ના ના, લાજ નહીં પાડવી, જે હતા એ બધા હાલ દો લે તારે.
ના ના, પૈસા આપી દીધા.
એ પૈસા હાલ દીધા, પણ તમારે આ રહી ને આ ખોટી લાઈન નહીં યાર.
તાણી
તાન
હારી
એટલે એ નહીં ડોન ભાઈ, આવું કરાય યાર? આ બધા શરીફ માણસો અમે યાર.
તાની યાર શરીફ છીએ યાર એમ યાર.
સારી પતાનું આવ્યું ખાવા એમ કેજો મને તમે.
એમાં આ રે ભાઈઓ બધા રીહ વાળા આવી. મેં કીધું તો એટલે કે નહીં જાવ છોકરો ચડે તો હરુપાના આયા ઘા ઘા ચડે.
હેલો હોય રી બતાવવા એમ તમે બતાવી લીધી.
તાણી આ રી જોઈ લીધી?
કના બતાવી કેજો મારા આગળ લાવ.
હવે નહીં કાઢી ઈ બધી,
રે કાઢી ઉભા.
કના ગાડવી રી
નહીં કાઢવી હવે. હવે જવા દો, બેડા કોકરા થઈ ગયા માર તો.
એ
આ
એટલે યાર મોટું કેવું યાર.
ભાઈ ભાઈ ભાઈ, અને આ છોકરાને આવું ન શીખવાડો લે, ના લાગે.
એટલે રઘુબા આ મોટું એ કરે દેવા જેવું એટલે.
ચાપો ચાપો તમે આહી ને
ના ના ના, આપી દીધા પૈસા. ભાઈ
લે ને
પકડો પકડો પકડો, ધોળા નહીં, ધોળા નહીં, પકડો.
પણ યાર વાગે યાર, તમે યાર
બીજી બે જોડા તો નહીં જાય હવે.
ભડાકો કહીએ, ભડાકો.
હા દાદા,
એટલે એ વાગવા માટે જ દઈએ તાન, કોઈ ગલી કરવા માટે નહીં દેતા, બરોબર?
તમે યાર શાંતિ રાખો.
બે બેહો ગટુજી, બેહો કે યાર.
આ ફાયરિંગ ઉપરની થાય, હવે તારી ખોપડી થાય. જો વધારાનું બોલ્યો તો અહીં
એ નહીં દાદા,
એ કલ્લુ ડોન, પૈસા તો આપી દીધા, હવે તો જવા દો.
એટલે
અરે વધારે બોલી લાગે, ઓવાની ચોળો પડશે.
કલ્લુ ડોન તું કના કઈ
હા દાદા, હું કહું
કલ્લુ ડોન કર આવાને પટાઈ નાખું.
ના ના ના, ભૂલ થઈ ગઈ,
એટલે કોઈને પતા
આ ડોહા મારો, આ ડોહાનો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના પાડું તમે કે કલ્લુ ડોન નહીં, રઘુ ડોન છું હું.
તો રઘુ દાદા, રઘુ દાદા
બે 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 ડયા.
એ રઘુ દાદા, શાંતિ રાખો. જો અમાર જોડે જે હતું, અમાર જોડે જે હતું બધા ભાઈઓએ હાલ લીધું.
બહુ ભારે અહીંયા તો.
હવે શું લેવા તમે અમારા જોડે કહેજો?
હવે તો રીહે નહીં ચડતી નહીં.
તો ભાઈ બધા અરે ચરવી.
આ ઓના લીધે, ગટુન લીધે આગેવાન થઈ દોડે.
હા બાપા, મારે તો બહેરા ખોખરા થઈ ગયા.
હું ના પાડતો હતો કે નહીં જાવું.
એ દાદા, હું કહું, આ બે મારે એટલે મને થોડું મોકવાનો મારવાનો.
હા લેન લે છોકરા.
એ ભાઈ, રવા દો, રવા દો હવે.
એટલે ભાઈ
પણ મી તો મારે યાર તને યાર, હું
હતો
આ એવા મને વચ્ચે આવી ગયો.
તો આજે નહીં યાર ડોન.
આ એવો મને
લે અમિત ડોન નહીં આજે પણ પકડ પકડ.
નહીં.
પકડો પકડો.
એટલે
હવે જવા દો.
પેલા પેલા
ભાઈ ભાઈ ભાઈ, તમારા પૈસા જે તમારે લેવાના હતા તમે પૈસા લઈ લીધા. હવે હું લે મારે મારે કરવા પણ ખોટું.
એટલે હા મારો મને એમ કે કારે મને મારવા આવ્યો તો પેલો
હા, મારવા આવ્યો તો.
જોયું પરિણામ? જોયું તમે કેવું પરિણામ આવ્યું એનું?
તાન બાબાજી
એટલા કદી આવે એ નહીં, ઉતાવળે પગલું ન ભરે કે આવું થાય.
છોકરાની વાત કરતા હતા ને
એટલે આવડા આવડા છોકરાને ભણવા મોકલો, આવી લાઈને ન ચડાવો લે.
તાની યાર
એટલે એ ટ્રેનિંગ ચાલુ છે અહીંયાની. હોવે ટ્રેનિંગ
આવી ટ્રેનિંગ, આ ટ્રેનિંગ આલવી તો કોઈ સારી ટ્રેનિંગ આલો યાર. નો આ કોઈ સારું કામ તમે કરો.
હોવે તો આ કેટલા હિચ ઠપ્પી નાઈ
આ થપ્પી નહીં, થપ્પી.
ભાઈ નહીં, હરમનો રૂપિયો હરમમાં જાય પછી.
એક કોઈની નોકરી કરશે, નોકરી કરશે તો આ થપ્પી આવશે નહીં આવે.
હું કહું અડાવો શીખામણ આપ્યા કર.
હું ખાલી એક વાત કરું આગેવાન, ઓય તમે ગમે એટલું એમ કે સારી સલાહ આલશો, શીખમણ આલશો ને, ઓય ચેવું થાય, ભેંસ આગળ ભાગવત જેવું થાય.
હા, આ ગોડા લાગી
આ એટલે આવા માણસોને સમજાવાય નહીં, આપણને જવા દઈ તો આપણે હેડીને
નીકળી જઈએ પછી બંદૂકનો ગોળી મિલશે, મેં નાખશે, એક ઓછો થાય આપણો.
એ આ હેડીને કરી
એ ડોન બાપા, અમને જવા દો.
એ દાદા હવે જવા દો હવે.
તમે રઘુ હોય કે કાળું હોય કે ગમે તે
ગમે તે હોય ડોન હોય ને તમે ધુકલાવો લે બે બે કાળું છે.
એટલે આ હે ને મહેનત નો પૈસો હોય, કોઈ હરામ નો નહીં. આ કેટલી મહેનત કરી તાણે.
કશો હતો તમે હવે લઈ લીધા, અમને જવા દો ખાલી.
હવે અમે જવા દો હવે, પૈસા તો આપી દે તમને.
ઉપડો
50 રૂપિયા પેટ્રોલ ના આલો ને ખાલી.
લડો.
હાલ 50 રૂપિયા આલજે લે ભાઈ.
એ પેટ્રોલના પૈસા.
નહીં નહીં જોતા નહીં લે ભાઈ યાર.
50 રૂપિયા બોલા.
નહીં જોતા, અમે તો જઈએ ખાલી.
ચાલો
ભાઈ ભાઈ હવે ભાઈ 50 રૂપિયા લેવાય.
કશું લેવું નહીં.
ભાઈ હડો.
એ ભાઈ હેડો લે.
હવે કોઈ દાદાગીરી ના કરો જોઈ.
ચાલો લે.
ઉપડો.
મહિના સ્ટોક થઈ ગયો આપણા.
દાદા મેળાઈ ગયો આજ તો હો.
કેટલા આયા
ઘણા બધા લાખ રૂપિયા ઉપરથી.
એવું ને? આજ તો કઈ હવે પાર્ટી જ કરવી હે.
હા તે હોજે મંગાઈ હેડો.
એટલે હાડો મજા આવી.
મજા આવી ગઈ.
મજા જેવું દાદા યાર.
જો આ બે ને કામ કરીને પછી તમારે મોટું થઈને આ જ કામ કરવાનું, બરોબર? અરે એ બધા માર હંગાત રહી, બરોબર?
એ વાંધો નહીં. જો હા
એ બાઇક લઈને તમારે જવાનું હોય ને એટલી ખબર નહીં પડતી.
હા હા.
રાઇડર બાઇક અને પ્લેટિના પેલું ચિયું બાઇક બીજું સ્પ્લેન્ડર એર્યું હંગાત થાય લે, રાઇડર ના બાઇક ના હંગાત થાય એટલે બુદ્ધિના બારદન હતા યાર.
સ્પ્લેન્ડર. ના થાય.
સાથી કરીને આપણે લઈને આયા નિરાર ચેરે ચેરે આયા, બુદ્ધિના બારદન થઈ ગયું.
હા, આપણું કામ થઈ ગયું. લડો.
લડો.
આપણે હેડો હવે.
એના કપડા કરાવી દીધા.
કના લીધે
સોરી મંડી.
ના, એ સોડા એ બરોબર સોડ્યું તમને. એટલે હું ના પાડતો તો એટલે છોકરા વાતે ના છોડો તો વાપરતા નતા. આ તમારી રીહનું પરિણામ તમે જોયું? હાવ ખાલી કરી નાખ્યા એમને.
જોયું જોયું.
પણ આપણને તો ખબર હતી કે આયરા આવું કરશી.
એ નહીં, પણ એમને એવું કીધું કે આ અમારો પ્લાન જ હતો આ રીતનો.
આ તે પણ આપણને તો આવી ખબર હતી કે એનો પ્લાન છે યાર, આવો યાર.
હા
એટલે કદી એ નહીં જીવનમાં આવી રીહ નહીં રાખવાની. રીહ રાખવાની તો જ આપણે આવા ખાલી થઈ જાય. તમને ખબર પડે આમાં?
એટલે હડો હવે દવાખાને જવું પડશે.
લડો આવી.
આ મારી નાગનેશ્વરી હા.